Welcome to Everything Gujarati channel. Gujarati ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો ચાલો બાળકો, આજે આપણે ઘર વપરાશની ચીજ વસ્તુઓના નામ શીખીશું. એટલે કે આપણે ઘરના અંદર શું શું, કઈ વસ્તુઓ વાપરીએ છીએ એના નામ શીખીશું. તો સૌથી પહેલાં છે, તમે અહીંયા જુઓ છો, સોય અને દોરો. સોય દોરો, તો એને અંગ્રેજીમાં આપણે શું કહેશું? સોય અને દોરો. સોય એટલે નીડલ અને દોરો એટલે થ્રેડ. તો આ છે સોય દોરો. એના પછી છે આ કાતર. કાતરને શું કહેશું? કાતર એટલે સીઝર. ઓકે. પછી આ છે ઇસ્ત્રી. ઇસ્ત્રી એટલે આયર્ન. આ છે ચપ્પુ, યા એને તમે છુરી કહી શકશો. ચપ્પુ એટલે નાઈફ. અને અહીંયા છે છરી, તો છરી એટલે પણ નાઈફ થશે. હવે આ ચપ્પુ જે છે એ જરાક મોટું હોય છે, છરી જે છે નાની છે, આપણે કંઈ બટાકા કે કંઈ છીલવું હોય એટલે. તો આ બંને નાઈફ છે. આ છે ટોર્ચ. ટોર્ચ એટલે કે આપણે બેટરી જ્યારે અંધારામાં વાપરીએ ને એને ટોર્ચ કહે છે. હવે અહીંયા તમે શું જુઓ છો? બે વસ્તુ છે. શું છે? એક તો બાસ્કેટ જેવું છે ને એક ઝાડુ છે, તો એને કચરા ટોપલી કહીશું. આ કચરા ટોપલી છે ખાલી આ જ, રાઈટ? એટલે ગાર્બેજ બાસ્કેટ. અને આ છે જે સાવરણી યા ઝાડુ, એને આપણે બ્રૂમ કહીશું, બ્રૂમ. સમજ્યા? હવે અહીંયા શું જુઓ છો તમે? એક કેટલી છે, તો એ ચાયની કેટલી છે, ચાની કેટલી, અને કેટલ જ કહીશું આપણે. આ છે ચમચો. ચમચો એટલે સ્પૂન. અને નાની ચમચી હોય એને આપણે, આ ટેબલ સ્પૂન છે, અને નાની ચમચી હોય એને આપણે ટીસ્પૂન કહેશું. ઠીક છે. અહીંયા શું જુઓ છો તમે? કપ રકાબી. આ કપ અને સોસર છે. કપ સોસરને આપણે ગુજરાતીમાં કહેશું કપ રકાબી. આ શું છે હવે? આ ગોળ મજાનું સુંદર, આપણે એની અંદર મોઢું જોઈ શકીએ, આપણા પોતાની પ્રતિબિંબ જોઈ શકીએ, તો એને કહે છે અરીસો. અરીસો એટલે મિરર. ને આ છે ટૂથપેસ્ટ. ટૂથપેસ્ટને આપણે ટૂથપેસ્ટ જ કહીશું. અને આ છે એના નીચે છે એ ટૂથબ્રશ છે, તો દાંતણ કરવાનું બ્રશ છે આ. હવે આના ઉપર શું ટીંગાય છે અહીંયા આ સરિયાના ઉપર? એના ઉપર છે ટુવાલ. ટુવાલ એટલે ટોવેલ. ઓકે. હવે એના નીચે શું છે અહીંયા?
બકેટ છે ને, બકેટ, તો એને આપણે ગુજરાતીમાં કહીશું ડોલ. ડોલ યા બાલદી. હવે ડોલને અંદરથી પાણી કાઢવું હોય તો આપણને શું જોતું હોય આપણને? તો આ છે ટમ્બલર. ટમ્બલર એટલે કે જામ, નાનું એવું જામ છે પાણી કાઢવા માટે. આ છે બોટલ જેના અંદર કોકોનટ ઓઇલ છે, એટલે એને હેર ઓઇલ કહીશું. હેર ઓઇલ એટલે માથામાં નાખવાનું તેલ, વાળનું તેલ. ઠીક છે. હવે આપણે માથું ઓળીએ તો શેનાથી ઓળીએ છીએ આપણે? તો કાંસકો. કાંસકો એટલે કોમ. ઓકે, પછી આ શું છે તમે જુઓ છો? તાળું અને ચાવી. તાળું એટલે લોક અને ચાવી એટલે કી. અચ્છા, પછી આ ડબ્બાના અંદર શું છે? મોઢા પર આપણે શું લગાવીએ છીએ? ફેસ પાવડર, એટલે પાવડરનો ડબ્બો છે આ. ફેસ પાવડર એટલે મોઢા પર લગાવવાનો પાવડર. અને લાસ્ટમાં છે નેલ કટર. નેલ કટરને આપણે નેલ કટર જ કહીશું, નખ કાપવાનું યંત્ર. ઠીક છે. તો આ બધી હતી ઘર વપરાશની ચીજ વસ્તુઓ એટલે Household things. ઠીક છે, તો ફરી મળીશું બીજા વિડીયો સાથે.